એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. હું છું યશ રાવલ. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર.
લિકર કૌભાંડમાં ફસાયેલા દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓ વધી. દિલ્હીની કોર્ટે આપી 14 દિવસની જ્યુડિશિયલ કસ્ટડી. કેજરીવાલ 12 જુલાઈ સુધી સીબીઆઈની કસ્ટડીમાં રહેશે. દેશભરમાં નીટ પરીક્ષા મુદ્દે હોબાળો મચ્યો ત્યારબાદ હવે નીટ પીજીની પરીક્ષાની નવી તારીખો 2 દિવસમાં જાહેર કરવામાં આવશે તેવી માહિતી કેન્દ્રીય શિક્ષણ પ્રધાન ધર્મેન્દ્ર પ્રધાને આપી. ભારતીય મૂળના સુનિતા વિલિયમ્સને લઈ ગયેલ નાસાનું એરક્રાફ્ટ સ્પેસમાં ફસાયું. પૃથ્વી પાછી આવવાની ઓછી શક્યતા વચ્ચે અંતરિક્ષમાં ભારતના સ્પેસ સ્ટેશન પર રાખ્યો છે નાસાની ટીમે મુકામ. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી પહેલા કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ પુણેમાં યોજશે મહત્વની બેઠક. ભાજપના 4,500 પદાધિકારીઓ રહેશે બેઠકમાં હાજર. મુંબઈમાં ઘર ખરીદવા ઈચ્છનારાઓ માટે સારા દિવસો આવી રહ્યા છે. માડા જુલાઈ મહિનામાં 1,900 ઘર માટે લોટરી બહાર પાડશે. પહેલી જ વખત હિન્દુઓ માટે વિશેષ યોજના શરૂ કરવામાં આવી છે. મહારાષ્ટ્ર સરકારે વરિષ્ઠ નાગરિકો માટે તીર્થ દર્શન યોજના શરૂ કરી છે. આ યોજના માટે મહારાષ્ટ્ર સરકાર અલગથી ભંડોળ ફાળવશે. પ્રભાસની ફિલ્મે તોડ્યો પહેલા જ દિવસે સૌથી વધુ કમાણીનો રેકોર્ડ. કલ્કી 2898 AD ફિલ્મે પહેલા જ દિવસે બોક્સ ઓફિસ પર કરી 180 કરોડ રૂપિયાની કમાણી. બોલિવૂડ પ્રોડ્યુસર તેમજ અભિનેતા જેકી ભગનાનીના પિતા વાસુ ભગનાનીએ ક્રૂ મેમ્બરને 65 લાખ રૂપિયા ન ચૂકવતા તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે આજે સાંજે 8 વાગ્યાથી ટી20 વર્લ્ડ કપની મેચનો ફાઇનલનો જંગ શરૂ થઈ ગયો છે. ભારતે ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનો ફેસલો લીધો. ભારતીય ટીમના આગામી કોચ તરીકે ગૌતમ ગંભીરનું નામ ચર્ચાઈ રહ્યું છે, ત્યારે ભૂતપૂર્વ કેપ્ટન સૌરવ ગાંગુલીએ પણ તેમનો મત રજૂ કરતા ગૌતમ ગંભીર કોચ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો.
આવા જ વધુ સમાચારો માટે જોતા રહો Mumbai Samachar.